નમસ્કાર દોસ્તો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર. આજે જ્યોતિષ જાગૃતિ અભિયાનના સંદર્ભે આપની સાથે આવો વાત કરીએ મુહૂર્ત શાસ્ત્રની. મુહૂર્ત આજકાલ એક ફેશન થઈ ગઈ છે. સિઝેરિયન મુહૂર્ત કઢાવો, ગાદી પર બેસવાનું છે મુહૂર્ત કઢાવો, કંઈ પણ કામ હોય, લગ્નની વાત હોય, જનોઈની વાત હોય, મુહૂર્ત કઢાવો, આ ગ્રહ વાંકો છે અને જાપ કરાવો. હું કોઈ પણ માણસનો વિરોધી નથી, આ વાત બહુ સ્પષ્ટ વાત કરું છું, પરંતુ અહીંયા આપણે જાગૃતિ અભિયાનના સંદર્ભે ભેગા થયા છીએ. પહેલાં તો નમસ્તે કરી ભગવાન રામની એક વાત આપને કરું છું, મસ્તક ઝુકાવીને. વૈત્રી વિલંબુ ન કરીએ નૃપ સજીએ સબુઈ સમાજુ, સુગની સુમંગલ તકહી જબ રામ હૈ હી જુબરજુ. એનો મતલબ એવો થાય છે કે વશિષ્ઠ મુનિ રાજા દશરથને સમજાવે છે કે રામના રાજ્યાભિષેક માટે મુહૂર્ત કાઢવાની જરૂર નથી. જે દિવસે રામ ગાદી પર બેસશે એ દિવસ આપોઆપ એક મહાન મુહૂર્ત અને મહાન દિવસ થઈ જશે. અને આજે આપણે જોઈએ છીએ કે એ વાત તદ્દન સત્ય છે. મુહૂર્ત માર્તંડ ગણિતજ્ઞ ભાસ્કરાચાર્ય, એમણે પોતાની પુત્રી લીલાવતીનું હસ્તમેળાપનું લગ્નનું મુહૂર્ત કાઢેલું, એ વાતથી સૌ વિદિત છે. પરંતુ જે ક્ષણ જે ઘડીએ લીલાવતીના હસ્તમેળાપનું મુહૂર્ત હતું તે જ સમયે લીલાવતી વિધવા થઈ અને એના ઉપરથી ભાસ્કરાચાર્યએ લીલાવતી નામના એક અદ્ભુત ગ્રંથની રચના કરી. બોલો, હવે તમે શું કહેશો? Caesarean it's a sinful act of God, યાને ઈશ્વરનો એક અપરાધ છે. સંતાનનો જન્મ જેમ થતો હોય એમ થવા દો ને ભાઈ. કંઈ સિઝેરિયન કરવાથી કે ના કરવાથી સંતાનના ભવિષ્યમાં કોઈ જ ફેર પડવાનો નથી. જે તે સમયે આવેલા સંતાનના ગ્રહો જે તે સમયે એ જ પ્રમાણે અસર કરવાના છે કે જેમ સિઝેરિયન વિના કે સિઝેરિયન સાથે કે નેચરલ ડિલિવરી સાથે જે રીતના થતું એ રીતના થાય. મુહૂર્ત અવશ્ય કરાવજો. હસતા હસતા વાત કરું છું, જો આપે કોઈ કુકર્મ કરવાનું હોય, કોઈ ખોટું કામ કરવાનું હોય, ખોટો ધંધો વ્યવસાય કરવાનો હોય તો મુહૂર્ત કઢાવશો તો એમાં પોલીસના દંડા નહીં પડે, કોર્ટ કચેરીના પગથિયા ચડતા અટકી જશો અને તમે દરેક દ્રષ્ટિએ બચી જશો. આ વાતને જરાક બુદ્ધિગમ્ય માનસથી વિચારી, સૂક્ષ્મ બુદ્ધિથી વિચારી અને આગળ વધજો એવી મારી મુહૂર્તને લઈને આપ સૌને શુભકામનાઓ.